અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું વધુ તીવ્ર બન્યું છે. જી હા, વેધરના આજે સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું ખૂબ તીવ્ર બન્યું છે. પવનની ગતિ 95 થી 105 કિમી પ્રતિ કલાક. આગામી 24 કલાકમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરશે. દરિયાકાંઠે ભારે પવન અને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જી હા, અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. અરબ સાગરમાં સર્જાયેલું ચક્રવાતી તોફાન શક્તિ વધુ તીવ્ર બન્યું છે. આગામી 24 કલાકમાં વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરે એવી ગંભીર સંભાવના ભારતીય હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ચાલુ ચોમાસાની સિઝનનું ભારતીય ઉપમહાદ્વીપનું આ પ્રથમ વાવાઝોડું છે જે ભારતીય કિનારાઓથી દૂર જશે, પરંતુ ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થતા માછીમારો અને દરિયાઈ ગતિવિધિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. તમે લાઈવ નિહાળી રહ્યા છો અરબ સાગરમાં સર્જાયેલા એક ગંભીર ચક્રવાતની સ્થિતિ. હાલમાં વાવાઝોડાના કેન્દ્રમાં પવનની ગતિ 95 થી 105 કિલોમીટર પ્રતિ કલાકની છે, જે વધીને 115 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી રહી છે. ખેડૂતો માટે અને ખાસ ગુજરાત માટે આ માઠા સમાચાર છે, કારણ કે વાવાઝોડું આવે કે ન આવે, પરંતુ એ ચોક્કસ છે કે ગુજરાત પર વરસાદની અસર વધારે જોવા મળી શકે છે. એટલે કે ખેડૂતો માટે આ સૌથી માઠા સમાચાર છે. તમે લાઈવ નિહાળી રહ્યા છો BS9 TV news ઉપર. છેલ્લા 6 કલાકમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધ્યું. આજે સવારે 8:30 કલાકે તે ઉત્તર પશ્ચિમ અને તેને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર કેન્દ્રિત હતું. તે દ્વારકાથી લગભગ 470 કિલોમીટર પશ્ચિમમાં, જી હા, દ્વારકાથી માત્ર ને માત્ર 470 કિલોમીટર પશ્ચિમમાં અને નલિયાથી 470 કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં સ્થિત હતું. ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. જી હા, વાવાઝોડાની અસર જે છે તે શરૂ થઈ ગઈ છે. પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લામાં દરિયામાં ભારે કરંટ જોવા મળ્યું છે. ગંભીર ચક્રવાતી વાવાઝોડું શક્તિ છેલ્લા 6 કલાક દરમિયાન 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધ્યું છે, જેને પગલે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. જી હા, ડિઝાસ્ટર મેનેજમેન્ટ જે છે તે ખાસ આ વાવાઝોડા પર નજર રાખી રહ્યું છે, કારણ કે ગુજરાત પર એક ખતરાના વાદળ મંડરાઈ રહ્યા છે. આગામી 24 કલાકમાં શક્તિ વધુ તીવ્ર બનશે.
આજ સુધીની સૌથી મોટી અપડેટ છે કે આ વાવાઝોડું 24 કલાકમાં વધુ તીવ્ર બની શકે છે. હાલમાં વાવાઝોડાના કેન્દ્રમાં પવનની ગતિ જે છે તે 95 થી 105 કિલોમીટર પ્રતિ કલાકની છે, જે વધીને 115 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે 4 ઓક્ટોબર સાંજ સુધીમાં પવનની ગતિ વધીને 110 થી 120 કિલોમીટર પ્રતિ કલાક થશે અને ઝાટકા સાથે 135 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આ મહત્તમ તીવ્રતા આગામી 24 કલાક સુધી જળવાઈ રહેવાની સંભાવના છે. એટલે સીધો જવાબ એમ છે કે ગુજરાત પર હાલ મહાખતરો મંડરાઈ રહ્યો છે. અરબ સાગરમાં એ વાવાઝોડાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું છે. ખેડૂતો ઉપર માઠા સમાચાર છે, પડિયા માથે પાટું જેવી સ્થિતિ છે. નવરાત્રીમાં ભારે વરસાદે ખેડૂતોને હેરાન કર્યા અને એક વખત ફરીથી વાવાઝોડું નહીં તો ભારે વરસાદ પણ ખેડૂતોની સ્થિતિ દયનીય કરી શકે છે. ગુજરાતના દરિયાકાંઠે ભારે પવન અને વરસાદની આગાહી, જેનો ડર હતો એ જ થયું. 4 થી 7 ઓક્ટોબર દરમિયાન ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 45 થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ઝાટકા સાથે 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. જી હા, તમે BS9 TV news ઉપર લાઈવ નિહાળી રહ્યા છો કે ગુજરાત પર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. vavajodu આવે કે ન આવે, ભારે વરસાદ, હળવો વરસાદ કે મધ્યમ વરસાદ, વાવાઝોડાની અસર ગુજરાત પર કેવી રહેશે તે ખાસ આપણે જાણીએ. જો કે આ વાવાઝોડું દરિયામાં જ ગહન બનીને આગળ વધશે, પરંતુ એની અસર ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો પર અનુભવાશે. ખાસ કરીને ગુજરાત અને સૌરાષ્ટ્ર પર તેની સંભવિત અસર શું થઈ શકે છે તે તમે લાઈવ નિહાળી રહ્યા છો BS9 TV news ઉપર. હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે તે પણ જાણીએ. હવામાન નિષ્ણાત થ્રેયા શેટ્ટીના મતે આ સિસ્ટમ ફરી ગુજરાત તરફ આવશે અને 6 થી 7 ઓક્ટોબરના રોજ દક્ષિણ સૌરાષ્ટ્રને વધારે અસર કરશે, જેના કારણે રાજ્યમાં વરસાદનો એક રાઉન્ડ આવશે. ખેડૂતો માટે આજના સૌથી મોટા સમાચાર છે કે ગુજરાત પર ફરીથી વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે છે. ઉલ્લેખનીય છે કે દિવાળી નજીક આવી રહી છે, ખેડૂતોનો ચોમાસુ પાક તૈયાર થઈ ગયો છે અને એમાં વાવાઝોડાનો ખતરો અને વરસાદનો ખતરો ખેડૂતોના હાલ બેહાલ કરી શકે છે. ગુજરાત ઉપર સૌથી માઠી અસર થઈ શકે છે. દરિયા કિનારા પર 6 અને 7 ઓક્ટોબરના રોજ ભારે પવન અને વરસાદની શક્યતા છે. અંદરના વિસ્તારોમાં કેવો વરસાદ થશે તે પણ જાણીએ. દરિયા કિનારાના વિસ્તારોમાં તો વરસાદ થશે જ, પરંતુ અંદરના ગુજરાતના અંદરના જિલ્લાઓ જે છે તેમાં કેવો વરસાદ થશે તે પણ જાણીએ. સામાન્યથી મધ્યમ અથવા મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. માછીમારો માટે ગંભીર ચેતવણી છે. 4 થી 7 ઓક્ટોબર દરમિયાન ઉત્તર પશ્ચિમ અને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં દરિયાની સ્થિતિ ખૂબ જ ખરાબ રહેવાની સંભાવના છે. એટલે કે દરિયાની સ્થિતિ હાલ વાવાઝોડાના કારણે ખૂબ ખરાબ થઈ શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના આપવામાં આવી છે. ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં દરિયાની સ્થિતિ ખરાબથી પણ વધારે ખરાબ રહેવાની સંભાવના છે. માછીમારોને અરબી સમુદ્રના આ અસરગ્રસ્ત વિસ્તારોમાં 7 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા માટે ખાસ ચેતવણી આપવામાં આવી છે. ખાસ માછીમારો ભાઈઓને 7 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી રહી છે. તમે લાઈવ નિહાળી રહ્યા છો વાવાઝોડાની અપડેટ BS9 TV news ઉપર. વાવાઝોડું શક્તિ અરબી સમુદ્રમાં મજબૂત બન્યું છે. ગુજરાત પર તેની હવે શું અસર થશે તે ખાસ જાણવું જરૂરી છે. ગુજરાત પરથી હજુ ચોમાસાએ સંપૂર્ણ વિદાય નથી લીધી ત્યાં એક વાવાઝોડું રચાયું છે, જે ગુજરાત માટે ઘાતક અને ખતરો છે, જે ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતા છે. હવામાન વિભાગના અહેવાલ પ્રમાણે અરબી સમુદ્રમાં એક વાવાઝોડાનું સર્જન થયું છે અને તે વળાંક લે તો ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતા છે, જેના કારણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો ખતરો છે. એટલે કે ચોખ્ખી અને સ્પષ્ટ વાત છે કે ગુજરાત ઉપર હાલ ખતરો મંડરાઈ રહ્યો છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જ્યારે જ્યારે અરબ સાગરમાં આવા ચક્રવાતી તોફાન સર્જાતા હોય છે ત્યારે ગુજરાત ઉપર સીધી અથવા પરોક્ષ કે પ્રત્યક્ષ અસર થતી હોય છે. છેલ્લા 24 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચોમાસું સક્રિય રહ્યું છે. વાત કરીએ ચોમાસું વરસાદની છેલ્લા 24 કલાકની સ્થિતિની, તો જુનાગઢ અને સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ નોંધાયો છે. સાઉથ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ કેટલીક જગ્યાએ વરસાદ થયો છે. ગુરુવારે ગુજરાતના રાતના તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થયો ન હતો. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ તાપમાન સામાન્ય કરતા થોડું વધારે નોંધાયું હતું. રાજ્યના કેટલાક ભાગોમાં તાપમાનમાં વધારો થયો છે. ક્યાંક ને ક્યાંક પરોક્ષ રીતે વાવાઝોડાની અસર જોવાઈ રહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે અરબી સમુદ્ર પર આ સિઝનનું પ્રથમ સાયક્લોનિક વાવાઝોડું જે છે તે તીવ્ર બન્યું છે અને તેને શક્તિ નામ આપવામાં આવ્યું છે. હાલ આ વાવાઝોડું ગુજરાતમાં દ્વારકાથી લગભગ 360 કિમી પશ્ચિમ દક્ષિણમાં આવેલું છે. જી હા, તમે લાઈવ નિહાળી રહ્યા છો BS9 TV news ઉપર વાવાઝોડાની હાલની સ્થિતિ. પશ્ચિમ દક્ષિણમાં તે વાવાઝોડું દ્વારકાથી લગભગ 360 કિમી દૂર આવેલું છે. શનિવાર સુધીમાં તે તીવ્ર વાવાઝોડામાં ફેરવાઈ જાય તેવી શક્યતા છે. હવે તે ક્યારે લેન્ડફોલ કરે છે તેના પર બધો આધાર રહેશે. તેનો રૂટ શું છે તેના વિશે પણ જાણીએ. શુક્રવારે શક્તિ વાવાઝોડું નલિયાથી 360 કિમી દક્ષિણ પશ્ચિમમાં અને પોરબંદરના દરિયાથી 420 કિમી પશ્ચિમમાં આવેલું હતું, જ્યારે કરાચીથી તેનું અંતર 360 કિમી હતું. આ સિસ્ટમ 8 કિમી પ્રતિ કલાકની ઝડપે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે છે. 5મી ઓક્ટોબરે મધ્યમ અરબી સમુદ્રમાં તેની અસર જોવા મળશે તેમ માનવામાં આવી રહ્યું છે.
હવામાન વિભાગનું શું કહેવું છે તે પણ જાણીએ. હવામાન વિભાગનું કહેવું છે કે ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્રમાં પરિસ્થિતિનું બહુ જ રફ રહેવાની શક્યતા છે. 5મી ઓક્ટોબરે ગુજરાત, ઉત્તર મહારાષ્ટ્ર અને પાકિસ્તાનનો દરિયો બહુ તોફાની રહેવાની શક્યતા છે. વાવાઝોડાની અસર દરિયામાં ખૂબ જોવા મળી રહી છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 4 ઓક્ટોબરે વાવાઝોડાની અંદર પવનની ઝડપ વધુમાં વધુ 100 થી 125 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે અને 5મી ઓક્ટોબરે તેની ઝડપ આટલી જ રહેશે. ત્યાર પછી તેની ઝડપ 90 થી 100 કિમી સુધી પહોંચે તેવી શક્યતા છે. 7મી ઓક્ટોબર સુધીની વાત કરવામાં આવે તો 7મી ઓક્ટોબરે ઝડપ ઘટીને 80 કિમી પ્રતિ કલાક થઈ જશે. તમે લાઈવ નિહાળી રહ્યા છો BS9 TV news ઉપર વાવાઝોડાની સ્થિતિ. આ દરમિયાન માછીમારોને 7મી ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર અને આસપાસના વિસ્તારમાં દરિયામાં ન જવા ખાસ માછીમાર ભાઈઓને સૂચના આપવામાં આવી છે. શક્તિ વાવાઝોડું વધુ મજબૂત બનશે. જી હા, અંબાલાલ પટેલ દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે આ શક્તિ વાવાઝોડું ખૂબ મજબૂત બની શકે છે અને ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે તેના વિશે અંબાલાલ પટેલ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. હવે એક નજર કરીએ અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, તેની શું આગાહી છે તેના વિશે આપણે વાત કરીએ. અરબી સમુદ્રમાં સક્રિય વાવાઝોડું વધુ મજબૂત બનશે. વાવાઝોડાનો ટ્રેક જામનગરના ભાગો થઈ રાજસ્થાન તરફ જવાની શક્યતા છે. વાવાઝોડા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ મર્જ થવાના કારણે ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છ અને રાજસ્થાનના ભાગો અને ઉત્તર ભારતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. જેનો ડર હતો એ આગાહી સામે આવી છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ફરીથી વરસાદ જોવા મળશે. આ શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતની માથે ઘાતક સાબિત થાય તેવી શક્યતા છે. ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ રહ્યું હતું, પરંતુ ફરી એક સિસ્ટમ સક્રિય થતાની સાથે જ ચોમાસાની વિદાયને હવે બ્રેક લાગી ગઈ છે. જી હા, તમે BS9 TV news ઉપર લાઈવ નિહાળી રહ્યા છો વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ વિશે. હાલ અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું સક્રિય છે. જો કે વાવાઝોડું અરબી સમુદ્રની અંદર તરફ જઈ રહ્યું છે, પરંતુ વાવાઝોડું ફરી યુ ટર્ન લેશે. આ એક મોટી આગાહી છે કે વાવાઝોડું યુ ટર્ન લઈ શકે છે, જેના કારણે વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં સક્રિય વાવાઝોડું વધુ મજબૂત બનશે. જી હા, અંબાલાલ પટેલે પણ સીધું સિગ્નલ આપી દીધું છે કે આ વાવાઝોડું મજબૂત બનવાનું છે. વાવાઝોડાનો ટ્રેક જામનગરના ભાગો થઈ રાજસ્થાન તરફ જવાની શક્યતા છે. જો એવું થયું તો ગુજરાત ઉપર માત્ર વરસાદ નહીં પરંતુ વાવાઝોડાનો ખતરો પણ છે. વાવાઝોડા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ મર્જ થવાના કારણે ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છ અને રાજસ્થાનના ભાગો અને ઉત્તર ભારતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. આ સિસ્ટમની અસર જે છે તે 10 ઓક્ટોબર સુધી રહેવાની શક્યતા છે.
10 ઓક્ટોબર સુધી ગુજરાતનું વાતાવરણ જે છે તે વાવાઝોડાની ઝપેટમાં જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. દરિયાકાંઠાના વિસ્તારમાં તેજ પવન ફૂંકાશે. જો કે વાવાઝોડાનો ટ્રેક વારંવાર બદલાતો હોય છે. અત્યારથી કહેવું થોડું મુશ્કેલ છે, કારણ કે વાવાઝોડાનો ટ્રેક જે છે તે ઘણી વખત બદલાઈ જતો હોય છે. આશા રાખીએ છીએ કે ગુજરાત પર એની અસર ન થાય, કારણ કે ખેડૂત મિત્રો અને ગુજરાતવાસીઓએ નવરાત્રીમાં પણ વરસાદનો સામનો કર્યો છે. ખેડૂતોનો ઊભો પાક તૈયાર થયો છે અને એવા સમયે વાવાઝોડું પડિયા માથે પાટું જેવી સ્થિતિ સાબિત થઈ શકે છે. ઓક્ટોબરના અંતમાં ફરી વાતાવરણ પલટાશે. ઓક્ટોબરના અંતમાં, જી હા, ફરીથી વાતાવરણ પલટાશે. માત્ર વાવાઝોડું નહીં પરંતુ માવઠાના પણ ગુજરાતમાં ખતરા છે. 4થી 8 ઓક્ટોબરના ચીનમાં વાવાઝોડું બની રહ્યું છે. જી હા, એક તરફ અરબ સાગરનું વાવાઝોડું છે તો બીજી તરફ બંગાળની ખાડીમાં પણ ક્યાંક ને ક્યાંક અન્ય એક વાવાઝોડાની અસર જોવા મળશે, જેના અવશેષો પણ બંગાળના ઉપસાગરમાં આવશે. 18 ઓક્ટોબર અને નવેમ્બરની શરૂઆતમાં માવઠાની આગાહી છે. આ ફરીથી ખેડૂતો માટે એક બીજો ઝટકો છે. વાવાઝોડું નહીં પરંતુ 18 ઓક્ટોબરથી ફરીથી માવઠું પણ જોવા મળશે. એક તરફ જે છે વાવાઝોડું અને ફરીથી 18 ઓક્ટોબરમાં માવઠાની આગાહી પણ કરી દેવાઈ છે. એક પછી એક બનતી સિસ્ટમના કારણે માવઠું પણ થશે. સામાન્ય રીતે નવેમ્બર મહિનાથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શરૂઆત થતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર સક્રિય થઈ ગઈ છે અને ઉત્તર ભારતમાં શક્તિ વાવાઝોડા અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ મર્જ થવાને કારણે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને હિમવર્ષા પણ થશે. ગુજરાતમાં આગામી 3-4 દિવસ સુધી કેટલીક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવે ખાસ જાણીએ કે એ ખાસ કયા કયા જિલ્લા છે કે જેમાં ભારે વરસાદ થઈ શકે છે. ભારે વરસાદના એ તમામ જિલ્લાઓ પર એક નજર કરીએ. 4 ઓક્ટોબર અને શનિવારની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. જી હા, તમે લાઈવ નિહાળી રહ્યા છો BS9 TV news ઉપર કે આ તમામ જિલ્લાઓમાં ફરીથી વરસાદ જોવા મળશે. 5મી ઓક્ટોબર અને રવિવારની સ્થિતિની વાત કરવામાં આવે તો આ તમામ જિલ્લાઓમાં છૂટા છવાયા સ્થળે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. 4 ઓક્ટોબરે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે, જ્યારે લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકના વરસાદી આંકડાઓની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં લગભગ 124 જગ્યાએ ભારેથી હળવો વરસાદ નોંધાયો છે.
જેમાં જુનાગઢના વંથલીમાં સૌથી વધુ 3.43 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે સુરેન્દ્રનગરના ચોટીલામાં 3.11 ઇંચ, જુનાગઢના મેંદરડામાં 2.24 ઇંચ, જુનાગઢમાં 2.13 ઇંચ, મોરબીમાં 1.89 ઇંચ, કેશોદમાં 1.77 ઇંચ, દ્વારકામાં 1.73 ઇંચ વરસાદ પડ્યો છે. BS9 TV news ઉપર તમે વરસાદી આંકડા અને વાવાઝોડાની સ્થિતિ નિહાળી રહ્યા છો. આ ઉપરાંત ગોંડલ, કુકાવાવ, અંજાર અને માળિયાહાટીના જામજોધપુર, વિસાવદર, મહુવા, સાયલા, માણાવદર, ગાંધીધામ, રાપર, ચુડા, ભચાઉ, ભુજ અને જોડિયામાં પણ 1.5 ઇંચથી 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. વાવાઝોડાને લઈને પડે પડની અપડેટ મેળવવા માટે ખાસ BS9 TV news સાથે જોડાયેલા રહેજો. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.